ચાર વસ્તુ કંપની ફિટિંગ છે, આપણો જન્મથી આ આરે આવે. ઈર્ષા, ક્રોધ, દરેક જીવને, માણસને એકને નહીં, દરેક જીવને ઈર્ષા, ક્રોધ, વટ અને વળ. નકર ખૂટિયા શું કામ બાંધે? હે ભાઈ, ખૂટિયા આપણે કઈ વેચવું છે? કેવા બાંધે? કારણ કે કંપની ફિટિંગ છે. કાકીડા વાડિયુંમાં બાંધે છે, કીડિયું કણ હાટું બાંધે છે. અરે બધાયનું છોડો, આપણી પોતાની વાત કરો સાહેબ, કે માં એક બાળકને જન્મ આપે અને ઈ બાળક છે એ બે ત્રણ વર્ષનું થાય અને માં બીજા બાળકને જન્મ આપે ત્યારે ઓલા બાળકને થોડુંક આઘું કરે ઢગાને, નાના બાળકને વધારે ધ્યાન દે. પણ એ નાના બાળકને ઘોડિયામાં નાખવા જાય તો ઓલો ઢગો પેલા ઘૂસી જાય છે. આ હગા ભાઈથી તો ચાલુ થયું છે. આ કોણે એને શીખવાડ્યું છે? નહીં, ઈ કટોરામાં હું જ જમીશ, ઈ જબલું હું જ પહેરીશ, ભાઈ નહીં. અને આ બધું માણસ કાઢી શકે પછી. એ ક્યારે કાઢી શકે? કે આવા મહાપુરુષોનો સંગ થાય, આવા મહાન તીર્થોના દર્શન થાય. આ દર્શને આવવાથી આ બધું નીકળે તો જ દર્શનનું ફળ મળ્યું માની લેજો. આ ભગવાન શિવ શું કામ પૂજાય? આખું ફેમિલી ફૂલ હો, બધાય ભગવાનનું ફૂલ ફેમિલી નથી પૂજાતું. દીકરો ગણપતિ પૂજાય, કાર્તિકી મહારાજ પૂજાય, માં ભવાની પૂજાય, મહાદેવ પૂજાય. એ તો પૂજાય, પણ એના ઘરેણાય પૂજાય. એ પૂજાય છે ક્યારે? મહાદેવ પેલા એ શીખવે છે કે તમને કોઈ તમારો વિરોધી લાગતો હોય ને, ઝેરીલો લાગતો હોય ને, એને અહીંયાનો હાર કરીને રાખો. શું કામ તમારથી એને આખો કરો છો? એ ઝેરને કંઠમાં રાખો, તમે કોઠામાં ન ઉતારો ને તમે ઝેરીલા ન થાઓ. ત્રીજી વાત, સાપને ને ઉંદરને કોઈ દી ભળે? રહે ને એક મંદિરમાં ભેગા. મહાદેવ એ શીખવે છે કે જાતિ જ્ઞાતિ મૂકો, નાના મોટાનો ભેદભાવ મૂકો, નકર સાપને ઉંદર બે ભેગા રહીએ કે તો ગણપતિ મહારાજનું વાહન ઉંદર અને ભગવાનની ડોકમાં સાપ. હવે નંદી ને હાવજ, આપણે તો આ ગીર સોમનાથ છે, ગીરના માણસો છે, આપણે ખબર છે કે બળદને ને હાવજને ભળે કોઈ દી? તો એને બદલે ભગવાનનું વાહન નંદી છે અને ભવાનીનું વાહન સિંહ છે. છે ને એક મંદિરમાં ભેગા. આ બધું કરવા બે ઘણી વાત છે, મોર ને બધું. પણ જ્યારે મહાદેવ પાસે, ભગવાન સોમનાથ પાસે આવો તો એ ચંદ્રને જો શ્રાપમાંથી મુક્ત કરી શકતા હોય તો આપણને કેમ ન કરે? પણ એ જો આપણા માલી વયું જાય, આપણામાં ઈર્ષા વહી જાય, આપણામાં એકતા આવે, જ્ઞાતિ જાતિ વાત છૂટી જાય અને એકતા આવે અને સત્ય આવે અને હકારાત્મકતા આવે, ત્યારે જ માની લેજો કે હું સાચો સોમનાથમાં દર્શને આવ્યો છું. અને એ ભગવાન સોમનાથના મેળામાં દહ દહ લાખ માણસે મેળો માણ્યો હોય. આખા વર્ષના કેટલા યાત્રિકો આવે એની ગણતરી તો મારી પાસે નથી, પણ જો આ મેળાના જે અંદર જો દસ બાર લાખ માણસ પાંચ દિવસની અંદર દર્શન કરી કરીને વયું જતું હોય, મેળો માણીને વયું જતું હોય, તો એ કેવલ મેળો જ કર્યો માની લેજો. પણ આ સંકલ્પ સાથે ઘરે જઈએ કે હું મારા ગામને ગોકુળિયું બનાવીશ. ભૂતપૂર્વ આપણા ટ્રસ્ટી કેશુ બાપા, એણે પણ જે તે સમયે ગોકુળ ગામ યોજના મૂકેલી, આપણા મુખ્યમંત્રી હતા ત્યારે. એ બધું કરવાનું આપણે, મારો કહેવાનો અર્થ એ છે કે આવા મેળાવડા હોય અને આવી જાહેર જગ્યાએ જ્યારે ભેગું થવાનું હોય ત્યારે પાંચ વિચાર હારા લઈને જઈએ અને એ વિચારો ગામમાં કહીએ કે અમે મેળામાં ગયા ત્યારે અમને આ વિચાર આવ્યો, અમે આ સંકલ્પ કર્યો, તો જ આ મેળાના ખર્ચા છે ને મારા બાપ એ વસૂલ થશે અને આપણે મહાદેવ પાસે આવ્યા એ સાર્થક થશે. અને આજે થોડાક દી પહેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાને જે અયોધ્યામાં ધજા ચડાવી અને ત્યારે એમણે કીધું કે ઓગણીસો ને અઢારસો ને સુડતાલીસ થી ઓગણીસો ને સુડતાલીસમાં આપણે આઝાદ પ્રાપ્ત થઈ, પણ સાહેબે કીધું કે આવનારા બે હજાર ચાલીસમાં મારો દેશ ક્યાંક નોખી ઉર્જા લઈને આવી રહ્યો છે. એ ઉર્જા ક્યાં દેખાય છે? કે આ નવી પેઢીઓમાં દેખાય છે કે એ ઉર્જાઓ કાંઈક આપણને લેશે. તો એ વિચારોને આપણે સાકાર કરીએ અને સારા વિચારોથી આપણે હાલીએ તો જ મજા આવે. નહીતર સાહેબ એક આવો મેળો અને મેળામાં મા દીકરો બે ફરવા ગયેલા. કેળાને કાંઠે, મેળાના રસ્તાને કાંઠે એ માડીનું ઝૂંપડું, એ ઝૂંપડે માં રહેતી હતી. નાનો દીકરો, દીકરો નાનો હતો અને એનો બાપ મોટે ગામત્રે વહી ગયેલો. માં છે એ પેટે પાટા બાંધીને મલકની દાડીયું કરી કરીને દીકરાને મોટો કરતી ને એમાં માણસો છે એ મેળે જાતા હતા. એ માણસો જે એમ કે પોતાના રૂડા રૂડા કપડાં પહેરી પહેરી અને જ્યારે મેળે જાતા હતા એમાં છોકરાએ કીધું કે માં આ બધા ક્યાં જાય? કે બેટા મેળો છે ને મેળે જાય છે, હાલમાં આપણે જાય. માની આંખમાં આહુડ આવી ગયો સાહેબ કે આને મારે મેળે તો લઈ જાવ પણ આને મારો સારા કપડાં નથી મારી પાસે અને ઘરમાં એક ફદિયું નથી, એક પૈસો નથી, હું આ છોકરાને મેળે કેમ લઈ જાઉં? પણ એમ થયું કે દીકરો વેન કરે ને હાલને હું ફેરવીને લઈ આવું પાછું. સાહેબી મેળામાં લઈને આવે છે આપણી માં. મેળામાં જેમ જેમ આગળ વધતા જાય રમકડા ભાળે તો છોકરો એમ કહે માં મને આ લઈ દે ને, માં મને આ લઈ દે ને. માં એમ કે અહીંથી નહીં બેટા, આગળ જો હજી બીજા હશે, આગળ બીજા હશે. અડધો પોણો મેળો પૂરો થઈ ગયો. છોકરો વેન કરે, માં મને આ ખવડાવ ને, માં મને આ રમકડું લઈ દે ને, માં મને આ ઢીંગલી લઈ દે ને. એટલે માં એમ કે નહીં બેટા જો આગળથી એક શ્રીમંત માણસ સાહેબ એની પાછળ પાછળ હાલ્યો આવતો હતો. એ પારખી ગયો કે આ મા પાસે પૈસા નથી, ગરીબ બાઈ છે.
હાલ એને હું મદદ કરું. પણ જોજો આ આ ધરતીના સંસ્કાર કેવા છે, હોરઠની ધરાના સંસ્કાર કેવા છે. એ બેન ભાઈને, ભાઈએ છે એ બેનને બોલાય, બેન ઉભા રહ્યો બેન. હા ભાઈ, આ છોકરો ક્યારનો વેન કરે છે? કે હા ભાઈ ક્યારનો વેન કરે, પણ મારી પાસે ફૂટી કોડી નથી. એ જ હું કહું તમને, એને લઈ જાઓ દુકાને, એને જે લેવું હોય એ હું દેવરાવું, હું પૈસા આપી દઉં. ત્યારે બેન એટલું બોલ્યા, તમને પ્રણામ ભાઈ, હે તમને પ્રણામ, તમે કીધું એમ આવી ગયું. કે પણ બેન હાલો. કે ભાઈ સાંભળી લ્યો, હું તું બેન ભાઈ એ તો આપણો પરમાત્મા, હું તું બે જાણીએ, પણ હું તું બે દુકાને ઊભા હોય, મારો દીકરો રમકડું લે, એના પૈસા તમે કાઢીને આપો અને દુનિયા કાલ જોવે તો મારે તારી ઉપર વાતું કેવી કરે, એની કરતા મારો દીકરો ભૂખ્યો ભલે રે, પણ મારી માથે હું લાંછન ન લાગવા દઉં. અને કહેવાય ગયો, થોડીક વાર થઈ અને મેળામાં હાલ્યા જતા હતા ને એમાં કોઈ ઢોર વચ્ચે પડ્યું અને ભાગા ભાગી થઈ, એમાં હાથમાં લઈ છોકરો છૂટી ગયો. એક દેશમાં બાળક વહી ગયું, બીજી દેશમાં માં વહી ગઈ. પણ ઓલા ભાઈનું ધ્યાન હતું છોકરા બાજુની, છોકરા બાજુ ભાઈ દોડ્યો. મેળામાં એમ કહેવાય કે નોખા પડી ગયા અને દીકરો છે એ રડવા મળ્યો. ત્યારે ઓલા ભાઈએ તેડી લીધો કે હવે મને મોકો મળ્યો છે, આ એકલા દીકરાને લઈ જાય અને હવે એને જે જોતું હોય આપી દઉં, એને લેવરાવી દઉં. એ દીકરાને તેડીને અને દુકાને લઈ ગયો. છાનો રહી જા બેટા, તારે જે જોતું હોય આપું, છાનો રહી જા. ત્યારે છોકરો એટલું બોલ્યો હતો કે મારે કાંઈ નથી જોતું, મને મારી માં ગોતી ગયો, મારી મા પાસે મારે જવું છે, મારી મા પાસે મારે જવું. આ જે સંસ્કાર જે આપણા રોપાયેલા છે ને બાપ, એ આ ધરતીની અમીરાત છે. સંપત્તિ ગમે ત્યાંની મળે, સંસ્કાર ન મળે. ત્રીજી વાત, સંપત્તિ મૂકીને જવાની છે, સંસ્કાર હારે આવવાના છે. આ આપણા મેળા છે ને, એ આ સંસ્કારના મેળા છે, એ જેવા તેવા મેળા નથી. અરે માણાનું બગડ્યું હદરી જાય. આજ રીતે એક છોકરો ખોવાઈ ગયો, બે માણા ફરવા આવેલા સાહેબ, બે માણા ફરવા આવેલા અને છોકરો ખોવાઈ ગયો. એટલે બાઈ મળી રડવા, ગમે ત્યાંથી મારા દીકરાને ગોતો, એક બાજુ દરિયો ઘૂંઘવાટા કરે છે, એક બાજુ માણસોની એટલી ભીડ છે, તમે મારા દીકરાને ગોતી ગયો, ગમે ત્યાંથી ગોતાવો. પોલીસ સ્ટાફને કીધું કીધું ભાઈ છોકરાને એલાઉન્સ કરાવ્યા કે આવા કલરની ચડ્ડી પહેરેલી છે ને આવો બુસ્કોટ પહેરેલો છે ને આવો બાળક કોઈને મળે તો તાત્કાલિક અહીંયા મૂકી જાજો. સાહેબ ત્રણ કલાકે છોકરો મળી ગયો. છોકરાને લઈને એની માં મળી બોકા ભરવા, મળી ગયો મારો દીકરો. હવે એ માં સાની રહી, આ મળ્યો રોવા. ત્યારે એને પત્ની પત્ની બોલ્યા કે હવે દીકરો જડી ગયો છે, હવે શું કામ રડો છો? ત્યારે એ બોલે છે કે દીકરો જડી ગયો ને દીકરો ખોવાણો એનું હવે હું નથી રડતો. કે તો કે તને જોઈ મેં કે માને દીકરા પ્રત્યે પ્રેમ કેટલો હોય એનું મને રોવું આવ્યું છે. કે એક ત્રણ કલાક જો માની આગળથી એમ કહેવાય કે દીકરો આઘો થઈ જાય તો માં કેટલી રડે છે, આ માને દીકરાને કેટલો પ્રેમ હોય. ત્યાં કે હોય જ ને, દીકરા વગર માં કેમ રહીએ કે? કે એટલે જ મને રડવું આવ્યું.
કે તું ત્રણ કલાક જો એટલી રડી હો તો આજ પરિણે છે એ સાત વર્ષ થયા, અને સાત વર્ષ થયા તે મને મારી માથી નોખો કર્યો, તો સાત વર્ષમાં મારી માં ઝૂંપડામાં બેઠી બેઠી કેવી રડતી હશે. એટલે હવે આ મેળા માલી સીધું ઘરે જ આવવું છે. અને પછી એ દીકરાના વલોપા ત્રણ કલાકનો હતો ને, એ કાયમ એમ કહેવાય ખાહુને પ્રેમ કરતી વાઈને કરી દીધી કે હુંય માં છું એમ આ એ મોટી માં છે. સાહેબ, આ મેળા માણસને પ્રેમ કરતા શીખવાડે છે, એક થતા શીખવાડે છે, આધ્યાત્મિકતા બાજુ વાળતા શીખવાડે છે, લાગણીઓ બાજુ. કારણ કે આમાં કેટલા રખડો છો, આમાં કોઈ છે જ્ઞાતિવાદી, કોઈ કોણ નક્કી કરી શકે કે આ બાજુમાં કઈ જ્ઞાતિ બેઠી છે? અહીંયા મેળામાં જેમ મારા બાપ અઢારે વરણ એક રહ્યો છો ને, એમ હવ હવના ગામમાં અઢારે વરણ એક રહેજો. અને ગામની અંદર તમારા ગામમાં જે મંદિર હોય એ સંકલ્પ લેજો. આ સોમનાથ બેઠા છો, એક સંકલ્પ લેજો કે હું ગામમાં હઈશ તો આરતી ટાણે મારું જે મંદિર નજીક હશે હું આરતી ટાણે એકસો દસ ટકા મંદિરે જઈશ. બાપુ વાતું થાય, મંદિરો ખાલી પીડ્યા ગામડામાં, ઓટોમેટિક નગારા લઈ આવ્યા, પૂજારી એકલા ખખડાવે ને ઓલો નગારો ધમંક દમ ધમ ધમંક દમ ધમ. સંકલ્પ કરજો મારા વાલા, કારણ કે નવી ઉર્જા માણસ તો જ પ્રાપ્ત કરી શકે કે પોતે મંદિરે જાતો થાય. દી હાથમે હું ચોક્કસ આરતી કર્યા વગર હું વાળું નહીં કરું. હું ગામમાં હઈશ તો મંદિરે એકસો ને દસ ટકા હાજરી દેવા જઈશ, ભગવાનની પૂજા કરીશ. આ સંકલ્પ નહીં થાય ને તો એકલા મેળાથી કાંઈ નહીં થાય. મારો કહેવાનો અર્થ, આઠેમ આવી નથી નંદ ભયો કરી લે, પછી પાછો કૃષ્ણ ક્યાં જાય ભોજ્યો ભાઈ જાણે. શ્રાવણ મહિનો આવે એટલે બધા હર હર મહાદેવ હર હર મહાદેવ, આખો મહિનો ભોળાનાથને એવા મૂંઝવી દે. અને શ્રાવણ મહિનો જાય પછી જ્યારે ક્યારે ગામના મંદિરે જાય નક્કી નહીં. પણ સંકલ્પ લેજો કે અહીંયા અઢારે વરણ એક બેઠા છે, એમ અમારી ગામમાં પણ અઢારે વરણ નાના મોટાનો ભેદભાવ છોડીને અમે એક રહેશું અને દી હાથમે મંદિરે હશું તો ગામમાં હશું તો એકસો ને દસ ટકા મંદિરે ગયા વગર અમે વાળું નહીં કરીએ. આ સંકલ્પ સાથે આવા રૂડા મેળા, અને એટલે જ આ સંકલ્પ દિવસ પૂરો થાય છે સરદાર વલ્લભભાઈ પટેલનો. એટલે વલ્લભભાઈને યાદ કર્યા અને હમીરજીને યાદ કર્યા, ભગવાન મહાદેવને યાદ કર્યા, અને તમને બધાને અમારા હૃદય બહુ મોટા છે, તમે બધા અમારા હૃદયમાં છો વાલા. આ મેળામાં એટલું આમ આમ અહીંથી જોવો તો ખબર પડે કેટલું માણસ આમ આમ ટાચણી પડે તો અવાજ આવે એવી રીતે શાંત થઈ ગયું બધું. અને આવી.